રાઠવા જતનભાઈ, જતનભાઈ નાનલા, ગામ માલમોડી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ.
અમે કોઈ માનવાના તો નહીં જ, પોત પોતાની તો બધા ભક્તિઓ આગળીઓ છે, કોઈ હાસી કરે કોઈ ખોટી કરે.
આ મારે
લાગશે ત્યારે જાગશે.
ઘરના માટે છે ને, જાણવા માટે.
શું જાણવાનો છે કે?
એટલે ઘેર માટે ખૂબ. રામ રામ. ઘર માટે ખૂબ તકલીફ છે જીતનલાલના, એટલે એ માતા મારી જોવાનું છે.
ભલે ભલે. આ શું થાય છે તારે?
એ મારા બાબાનો છોકરો થાય છે.
હા, એટલે તું આના દાદો કહું છું.
હા,
હા, ભય ભય લાગે.
નહીં, દાદા થાય છે. હા હા, બરાબર છે. એમની ભક્તિ, એમની શક્તિ અને એવો ભાવ, વિશ્વાસ, ભરોસા વાળી ભક્તિ છે એ વડીલ નામ, બરાબર.
હા
પણ આ તો સમય સંજોગો વસાતે જે તે ટાઈમે, જે કઈ ટાઈમે ભક્તિનો એક રંગ કદાચ ઉતર્યો હશે અને રંગ ઉતાર્યો હશે, કોઈએ વિશ્વાસથી ભરોસા વગર તૂટ્યો હશે, તે વખતે જ ભૂલ પડી.
હા
બાકી તો આનંદ છે જ. બાકી પેલા ભક્તિ કરતા હતા એ ટાઈમે એમની ભક્તિમાં વિઘ્ન આવ્યું છે, બરાબર છે.
હા
હા
અને પોતે ભક્તિથી નફરત થઈ ગઈ હતી,
હા,
હા
થઈ ગઈ હતી ને.
થઈ ગયું.
પછી આ તો કહેવાય કે ભક્તિને એવો રંગ લગાડ્યો અને લાગ્યો, તો હું તો માતા એવું કહું છું કે દ્વારકાથી આવે તોય, રણુજાથી આવે તોય અને અયોધ્યાથી આવે તોય રણુજા વાળા જ આયા.
હા
રામદેવ પીર, રામદેવજી એની ભક્તિ કરે છે,
હા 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 હા, ખરે.
ખરું ખરું.
બરાબર ને?
હા, બરોબર.
હા. હવે આ ભક્તિ રામદેવજીની વાત આવી એ તો બરાબર હેડી, પણ આવું તો કંઈક ના કંઈક કદાચ માર જેવી મહાકાળી કદાચ વાટ જોતી હોય પેઢીએ મહાકાળી, હે એની કુળદેવી માતા હોય અને મને કદાચ મને ના ઓળખે તો આ ભૂલ પડે.
હમ. ખરું
હે ભાઈ,
ખરું.
માર જેવી કાળકાનો નેડો અને એડો લાગ્યો હોય તો આનંદ થાય, બરાબર. પણ ભક્તિ જતી હોય એમ ને માર જેવી ખપરા કાળકા જોગણી માતા આગા પાછી થતી હોય, મણકો મારતી હોય અને રોજ વસ્તીમાં ડખા કરતી હોય,
હા હા,
હા
હે ભાઈ, તા ભૂલ પડે તા ઘર પરિવારમાં કે સમ આનંદ, ક્રોધ, કાળ બધું રહેતું હોય,
હા.
હા.
બરાબર છે?
હા.
બધું જ રહેતું હોય છે. તમારા ઘરમાં સુખ શાંતિ ના મળે.
હા.
મંદિર છે, બરાબર?
હા.
રાનુદા વાળા બેઠા છે, આ બાજુ મારા મહાકાળીનો ફોટો છે, હું બધું પારું છું,
હા.
હા.
પણ ભૂલ ડખા થાય છે ભાઈ, ડખા થાય છે. હે,
થાય. કંઈક રહી જતું હોય તો થાય.
હા, તો રહી જ જાય ને, રહી જાય.
હા.
અઘોરી મહારાજ લખજો બારવાની જગ્યાએ.
હા.
પછી એ પતે
હમ.
એટલે આગળનો મતલબ બહુ અપરાધ આવે છે જૂનો તમારી પેઢી આગલો અપરાધ છે ભાઈ,
ખરું ખરું, આગલા હશે. હા, ખરું.
હા.
ખરું ખરું, આગલા હશે.
અપરાધ છે કે એક બાઈ ને છેતરીને એની જોડે છલ કપટ કરીને એને ત્યાગ કરી દીધું,
હા, ખરું.
હા.
હા છે.
હા.
ખરું.
સાચી વાત.
બરાબર ને?
બરોબર.
હા છે, બરોબર.
હા.
એ એટલી ખતરનાક ચુડેલ માતા છે, એટલી ખતરનાક ચુડવેલ જોગણી છે તો વાત જ નહીં કરવાની, વાત જ નહીં કરવાની, એટલી ખતરનાક છે.
હા હા
તમારા બધી વસ્તી તમારા દરેક ઘરમાં અહીંયા અત્યારે કહેવાય ને કે દરેકને તકલીફ નાખે છે. દરેક ઘરની અંદર હીરા, તારા દરેક ઘરની અંદર એટલે તારા 14 14 ઘરે બધી તકલીફ નાખે છે ભાઈ.
હા હા
તારા 14 14 ઘરની વસ્તીમાં તકલીફ નાખે છે આ ચુડવેલ માતા.
હા.
સમજ્યા કે નહીં?
હા.
હા, આ ચુડવેલ માતાને તમે પ્રાર્થના કરો, આ તો કરસ છે, આજ આવો છે, આ તો આવ્યો તો એને કીધું તું અને આજે એને આનંદ થઈ ગયો, થઈ ગયો ને?
હા માં. હા માં. હા માં. આનંદ છે માં. હા
આજે એને તમને આનંદ કરાયો છે એને.
હા હા, ખરું.
હા માં. મોજમાં છું.
હજુ જો, હજુ જો હીરા, હજુ જો, હજુ એક વર્ષ હજુ જવા દે.
હા માં. હા માં.
તારે ઘેર હું હશે મને માતાને ખબર નહીં, પણ એ લાવવાની છે મને ખબર છે.
હા માં.
આગળ થઈને લાવવાની છે, શોરૂમમાં જઈને ઘૂસીને લેવાની છે, પણ એને હાલવાની છે.
હા માં. હા માં. હા માં.
એક વખત એની ઓળખાણ થઈ ગઈ અને મા મા કરતો આવ્યો ને તો આજે એકલો એકલો આવતો, આજે એને કૃપા થઈ તો આજ હજારોની સંખ્યામાં તારી પાછળ
હા
હા.
હા માં.
થવાના છે.
હા, સાચી વાત.
એટલે હું માતા છું, હું તમને હાલવા બેઠી છું, લઈ લો.
હા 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 માં.
હે હીરા, આ ચુડવેલ માતા એ કંઈક ના કંઈક માફી ક્ષમા યાતના માંગવા જેવી છે આ બધાને.
હા માં.
હા.
હા
એક તો આને તો માજી એક તો શાંતિ થયું, પણ એફા હવે ચાલુ થયું છે.
હા માં.
મેં તને હીરાવ કીધું તું જે માનશે એનું સારું રહેશે, જે નહીં માને એનો વાયરો કાઢશે.
કીધું તું મારે. હા માં. હા માં.
કીધું કે નતું કીધું?
કીધું તું મારે.
આવ ચાલુ થઈ ગયું.
બરોબર બરોબર.
સેલ વાગી ગયું મારે.
સેલ વાગી ગયો ને?
વાગી ગયું મારે.
હું કહું છું ફાઇનલ જ હોય.
હા માં.
હું કહું છું લે સુધરો બધા વસ્તી કુટુંબ વાળા, તમે આમ ના કરો. કોઈકનો અપરાધ ને કોઈકનો બી શ્રાપ હોય ને તો નાશ કર્યા વગર રહેતી નહીં.
હા માં. નહીં.
હું કર્યા વગર?
ના
નાશ કર્યા વગર રહેતી નહીં, સમજી લેજો.
સાચી વાત.
અને કંઈક ના કંઈક એક નોનજી,
હા માં.
નોનજી બરાબર છે?
હા હા. હા માં.
હા
કોણ?
એ મારા દાદાના ભાઈ છે.
હા
હા માં.
હા, એ કઈ છે?
હા
ઓફ થઈ ગયા.
હા, એ નોનજી.
હા માં.
હા હા.
અને નોનજી આવ્યો. આ તો તાલ્યો તો પાડો. તમે વાતો વાતો લાવું છું. એ હું તો વાતો વાતો આ પૂર્વજો તો લાવું છું. બોલો, તમારી તાકાત છે?
હા માં.
અલા કોઈ ખુશ જ નહીં થતા.
ખુશ એટલે ખબર જ નહીં પડતી કેમ.
હું જે દુઃખ છે, જે દેવ છે, એને ફીટ પકડી લાવું છું, ફીટ પકડો છું.
તાલીઓ પાડો, તાલીઓ, તાલીઓ પાડો.
નહીં પકડતી. મારી ખાસિયત જે છે એટલે મારું નોમ ડેન્જર ઝોન મહાકાળી પાડ્યું છે.
હા હા.
એ નોમ પ્રમાણે કોમ છે મારું. બાકી જોઈ લેજો, ઇતિહાસ ખોલીને જોવો હોય તો કઈ જગ્યાએ હોય તો મને માતાને કહેજો. ના થાવ ના બીજી થવા દઉં કે ના કોઈને થવા દઉં, કારણ કે હું મોટી છું માતા.
હા માં.
હું કાળકા મોટી છું, હું મહાકાળી મોટી છું.
હા માં.
એટલે કારણ કે મને ખબર છે અવતાર મેં આલ્યો છે,
હા માં.
હા.
મનુષ્ય જ્ઞાન મેં બાટ્યું છે. મને ના ખબર પડે માથો કેટલો બેઠો છે નથી ભાઈ. એટલે આ નોનજી એવું કે છે કે મારું કેજે માતા, બરાબર છે?
હા માં. હા.
અને મારું કેજે માતા, અને એમ કે છે કે માં હું નોનજી એટલે મને તાળ વાળી જગ્યાએ પૂછો.
હા માં.
કઈ
બરોબર.
તાડ
ચાલો.
તાળ વાળી જગ્યા કઈ છે?
હા
તાળ
છે એમ ટેકરા પર હતો.
ટેકરા પર.
ટેકરા પર હતો.
હા
હા
હા, એમ ટેકરા પર તાળ છે હો ભાઈ.
હા.
હા હા, ઠીક છે.
હા, એમ કદાચ તને ખબર ના હોય ગોડા, પણ જે તાળ વાળી જગ્યા, ટેકરા વાળી જગ્યા છે,
હા માં.
હા હા, હા
એનાથી થોડીક નેસા ઉતરું ને એટલે એ જગ્યાએ પેલી બઈ સિકોતર માતા આવે.
હા માં.
હા હા
હા માં.
પેલી
હા માં.
હા, છે છે છે.
માતા જગ્યા થાય છે તમારી, નેસ જ કોતડા વાળી જગ્યા છે, બરાબર છે?
હા, બરોબર છે.
એ જ્યાં જ્યાં ઓટો મારી આવો.
હા, બરોબર.
બરાબર ને?
બરાબર બરોબર.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. એ તો બિયારણ તમારા ઘરમાં જોઈને આવીશું.
હા
બિયારણ ખરું ને?
હા
પેલી મકાઈ ને લસણ બસણ જોઈને આવીશું, કેવું લગાઈ રાખ્યું છે સર. લેતા આવજો, થોડુંક લાવજો. સાચી વાત છે હો.
સાચી વાત છે, સાચી વાત છે, વાત સાચી છે.
લાવજો. અને પેલી તીરકોમથી ક્યાં મેલી છે?
મેલી છે.
મેલી છે, પછી બાલોય મેલ્યો છે.
હા, મેલી છે.
હા,
છે.
એ તો જો કે હું મંદિર ફોટા જ છે, બધું દેખાય છે, એ જ મારી સેવા કરે છે.
હા,
પણ છે માની ગયો ને?
હા, માની ગયો.
માની ગયો ને?
માની ગયો.
એટલે હું માતા કાળકા છું, તમે ના છે મોનો.
હા, માનો.
રાજા પતે રાજાને મોનાઈ દીધું, તમે ચાલો હમણાં. ભલે રામ.